દેશ ઉપર નવા સંકટના વાદળો ટોળાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા, નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ, ગુજરાત ઉપર ઘોર અંધકાર અને વીજળીના ચમકારા કડાકા ભડાકાની સાથે ગુજરાત ઉપર માવઠા રૂપી નવી સિસ્ટમનું જોર. બંગાળની ખાડી, અરબ સાગરના દરિયામાં નવી નવી સિસ્ટમો અને ચોમાસાને લઈને ભયંકર હલચલ. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતામાં વધારો. અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસાનું આગમન. દેશના અનેક રાજ્ય ઉપર ઘોર અંધકારનો મજબૂત પટ્ટો. ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ. આવનાર પાંચ દિવસમાં આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનની તીવ્રતા. દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની ટકરતા જોવા મળી શકે છે. આંધી વંટોળ સાથે ગુજરાતમાં નવા નવા સિસ્ટમના અસરોના ભાગરૂપે શિયર ઝોનના મજબૂત ઝુંડ અને ઘોર અંધ અંધારપટવાળા વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળવાના છે. નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ લો પ્રેશરના ઘેરાવા દિશાઓ બદલીને ગુજરાત તરફ ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં કમોસમી વરસાદ શરૂ થયેલો જોવા મળી રહ્યો છે અને વરસેલા ગુજરાતની અંદર પાછલા પાંચ દિવસમાં ભારે વરસાદને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર પાણી પાણીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાકોને પણ ભયંકર પ્રમાણની અંદર નુકસાન થયું છે, જેને લઈને પણ સરકાર દ્વારા શું નવા આદેશો આપવામાં આવી રહ્યા છે. સાથે સાથે આવનાર આ વર્ષનું ચોમાસું એટલે કે નૈઋત્યનું બે હજાર પચીસના ચોમાસાને આગમનને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આજે કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે? હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના હવામાનને લઈને શું નવી આગાહી કરવામાં આવી રહી છે? આજની રાત્રિ દરમિયાન ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે અને લાઈવ સિસ્ટમની માહિતીની આપણે માહિતી મેળવશું કે અત્યારે સિસ્ટમનું દબાણ કયા કયા જિલ્લામાં કેવું અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. લાઈવ સિસ્ટમની ગતિવિધિને લઈને ગુજરાતના હવામાનની અંદર આવનાર ચોવીસ ચોવીસ કલાકમાં શું નવા પલટાવ જોવા મળી શકે છે અને કયા વિસ્તારોમાં ઘોર અંધકાર, વીજળીના કડાકા અને ભયંકર મેઘગર્જનાની સાથે ફરી એકવાર મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવી નાખે તેવા માવઠા સ્વરૂપીય કમોસમી વરસાદને લઈને શું શું નવી આગાહી કરવામાં આવી રહી છે?
જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના વિસ્તારથી લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો એટલે કે શ્રીલંકાના વિસ્તારો સુધી મજબૂત ઘેરાવો રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અને આજની રાત્રિ દરમિયાન શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં આંધી તુફાન વંટોળની સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. મદુરાઈના ક્ષેત્રોથી બેંગલુરુના વિસ્તારોમાં, બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મદુરાઈના ક્ષેત્રોની અંદર અને મુંબઈના તટીય વિસ્તારોમાં, સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ઓચિંતાના પલટાવ જોવા મળવાના છે. અરબ સાગરના દરિયામાંથી વાવાઝોડાની તોફાની પવનોની તીવ્રતા અત્યારે અરબ સાગરના તટીય સંપૂર્ણ વિસ્તારોમાં જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ કે એટલે કે ધીમી ગતિએ લો પ્રેશર સિસ્ટમનું સક્રિય અત્યારે સર્જન થતું જોવા મળી રહ્યું છે અને જેની અસર ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે નવી નવી સિસ્ટમોની અસરો જોવા મળી રહી છે. પાકિસ્તાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી હાઈ પ્રેશરનું તીવ્ર દબાણ, ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારોથી ગુજરાતના વિસ્તારો સુધી લો પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે લંબાઈને અસર દર્શાવેલો જોવા મળી રહ્યો છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભયંકર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે અને આ અંધકારની વચ્ચે ગુજરાતમાં વાદળોના તીવ્ર ઝુંડની વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના પલટાવની સાથે ભયંકર પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ત્રીસથી લઈને ચાલીસ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને અમુક અમુક સૌરાષ્ટ્રના પંથકોની અંદર અને કચ્છના વિસ્તારમાં હવામાન પલટાતું હોય તેમ વાદળોના ઝુંડ અત્યારે છવાયેલા જોવા મળી રહ્યા છે અને આવનારી ચોવીસ કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેમાં પણ આજની રાત્રિથી અત્યારે ભયંકર દબાણ ગુજરાતમાં બનતું જોવા મળવાનું છે. અંદમાન અને નિકોબારના તટીય વિસ્તારોની અંદર ચોમાસાની હલચલ વધતી જોવા મળી રહી છે, જેના પગલે દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાની ગતિવિધિઓને લઈને પ્રી મોન્સૂન એક્ટિવિટીની તીવ્ર અસરોને લઈને વરસાદ હવેથી ભૂક્કા બોલાવતો દેશ ઉપર જોવા મળવાનો છે. આમ દેશના વાતાવરણની અંદર ઓચિંતાના પલટાવ અને વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે આ વર્ષનું ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી છે, જેમાં એકસો છ ટકા સુધીના વરસાદની શક્યતા પણ આ વર્ષ એટલે કે બે હજાર પચીસના વર્ષને લઈને નવા ચોમાસાને લઈને સારા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લામાં સિસ્ટમની અસરોને લઈને કયા કયા વિસ્તારમાં કેવું દબાણ જોવા મળી શકે છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને શું અપડેટ આપવામાં આવી રહી છે જેની તાજી નવી માહિતી મેળવીએ. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ચોમાસા પહેલા જ તોડી ફોડી નાખે તેવા ભયંકર વરસાદ વરસી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તો આંધી તુફાન વંટોળની સાથે ભયંકર વીજળીના ચમકારાને કડાકા ભડાકાની સાથે આભ ફાટવાની સાથે સાથે તીવ્ર મેઘગર્જનાની પણ ભયંકર ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે અને પવનની તીવ્રતા ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાય તેવી પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી પંદર તારીખ સુધીની અંદર ગુજરાતના હવામાનમાં હજી પણ મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. જોકે ગરમીની અંદર ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો જોવા મળી શકે છે, પરંતુ રાત્રિ દરમિયાન અને વહેલી સવાર દરમિયાન ઘોર અંધકાર અને મજબૂત વાદળોના સંપૂર્ણ ઝુંડ ગુજરાતમાં છવાઈને અનેક જિલ્લાઓમાં ઘમરોળતા હોય તેમ આંધી તુફાન વંટોળની સાથે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને રીતસરની ભયંકર ચેતવણી દર્શાવી દેવામાં આવી રહી છે. જેમાં આજની રાત્રિ દરમિયાન પણ ગુજરાતની અંદર માવઠા અને ચોમાસા રૂપી સિસ્ટમની પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ગુજરાતમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિજ્ઞાન દ્વારા ગુજરાતનો નકશો જાહેર કરીને કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળી શકે છે, સાથે સાથે કયા વિસ્તારમાં પલટાવ આવવાની સાથે વીજળીના ચમકારા, તોફાની પવનો અને હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને શું નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે, જેની સચોટ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં સૌપ્રથમ માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં કડાકા ભડાકા આજની રાત્રિ દરમિયાન જોવા મળવાના છે અને મેઘગર્જનાની સાથે વીજળીના ચમકારા પણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના પંથકોમાં જોવા મળવાના છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના જિલ્લાથી લઈને બોટાદના ક્ષેત્રોમાં, ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારથી અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગરના ક્ષેત્રથી મોરબી અને રાજકોટના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી ઓચિંતાના પલટાવની સાથે માવઠાનું ફરી દબાણ સૌરાષ્ટ્ર ઉપર વધતું જોવા મળવાનું છે અને અરબ સાગરના દરિયામાંથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ભયંકર અસરો પહોંચાડતા જોવા મળી રહ્યા છે.
તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે, જેમાં ભરૂચના ક્ષેત્રથી નર્મદાના વિસ્તારોમાં, સુરતના વિસ્તારથી તાપીના વિસ્તારમાં, નવસારીના પંથકથી ડાંગ અને વલસાડની સાથે દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો અને સિસ્ટમનું ભારે જોર અત્યારે અસર દર્શાવતું ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે અને આજની રાત્રિથી લઈને આવનાર બે દિવસની અંદર હજી પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત પટ્ટો પણ અત્યારે કચ્છના વિસ્તારોમાં ઘેરાતો હોવાને લઈને આજની રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકાની સાથે હળવાથી છૂટો છવાયો વરસાદ કચ્છની અંદર પણ ખાબકતો જોવા મળવાનો છે. જો મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવે તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના પંથકથી આણંદના જિલ્લામાં, ખેડાના વિસ્તારથી મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટા ઉદેપુરના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ચારે દિશાઓમાંથી પવનની તીવ્રતા અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પોતાનું દબાણ દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. આમ મધ્ય ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવ આવવાની સાથે આજની રાત્રિથી આવનાર અડતાળીસ કલાકની અંદર ગુજરાતની અંદર માવઠા અને વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના વિસ્તાર બાદ કચ્છના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તાર બાદ હવે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં રાજસ્થાન તરફથી આવતા ભેજયુક્ત પવનોની લહેરોને લઈને બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વાતાવરણની અંદર પણ હળવા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર મેઘગર્જના વધતી જોવા મળી શકે છે અને મેઘગર્જનાની સાથે વીજળીના ચમકારા અને કડાકા ભડાકા તીવ્ર બનતા હોય તેમ ચારે દિશાઓમાંથી પવનની તીવ્રતા ગુજરાત ઉપર ભયંકર અસરોની સાથે મધ્યમથી હળવા વરસાદની શક્યતા ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે. સિસ્ટમની અસરોને લઈને આવતીકાલ દરમિયાન પણ કચ્છના ક્ષેત્રો, રાજકોટનો વિસ્તાર, અમરેલીના જિલ્લાથી ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના વિસ્તારો, વડોદરાથી લઈને છોટા ઉદેપુરના વિસ્તારની અંદર અને ભરૂચના ક્ષેત્રોથી નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારમાં આવતીકાલ દરમિયાન પણ પવનની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર તમે લાઈવ જોઈ શકો છો તે રીતે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આજની રાત્રિ દરમિયાન આ વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર ધીમી ગતિએ વધારો અને ઘોર અંધકારની વચ્ચે વીજળીના ચમકારાની સાથે સાથે હળવાથી મધ્યમ વરસાદનું સંકટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે અને જેમાં આવનારી પંદર તારીખ સુધીની અંદર ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં અમરેલી, ભાવનગર, દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી, તાપી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર આવનારી પંદર તારીખ સુધીની અંદર હજી પણ માવઠાની અસરોને લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે અને તે ઉપરાંતના બાકીના તમામ વિસ્તારમાં આવનાર બે દિવસની અંદર ખુલ્લું વાતાવરણ જોવા મળી શકે છે, જેના કારણે પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન વધવાની આગાહી કરવામાં આવી રહી છે. આમ બે દિવસ પછી રાજ્યની અંદર ગરમીનું પ્રમાણ ધીમી ગતિએ વધતું જોવા મળવાનું છે, પરંતુ આજે અને આવતીકાલ દરમિયાન હજી પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હળવાથી મધ્યમ અને છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાતની સાથે સાથે રાજસ્થાનના વિસ્તારોમાં, તેવી જ રીતે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી નાગપુર, ભુવનેશ્વરના પંથકોમાં, વિશાખાપટ્ટનમથી હૈદરાબાદ અને બેંગલવીના વિસ્તારોથી બેંગલુરુ, મદુરાઈની સાથે શ્રીલંકાના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન વંટોળની સાથેને કડાકા ભડાકા સાથે આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ એરિયાની અંદર સતત દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આવી રીતે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી વાવાઝોડું ધીમી ગતિએ હવે ભારત દેશની અંદર ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે અને આજની રાત્રિ દરમિયાન અનેક રાજ્યોમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે, જેની ગતિવિધિઓને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની સાથે ઉત્તરીય ગુજરાતના અમુક પંથકોમાં ભારે દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. લાઈવ સિસ્ટમની અપડેટ થકી તમે જોઈ શકો છો કે આ વિસ્તારો ઉપરથી વરસાદી સિસ્ટમનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે અને ઘોર અંધકારની સાથે વિઝિબિલિટીના પ્રમાણની અંદર પણ વધઘટ થતી હોય તેમ સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારે અસરો વધતી જોવા મળી રહી છે, જેમાં આવનારી કલાકોમાં ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બોટાદ, જસદણ, ગોંડલના ક્ષેત્રોમાં, અમરેલીના વિસ્તારથી અલંગના વિસ્તારમાં, જૂનાગઢના પંથકોથી લઈને મહુવાના ક્ષેત્રોની અંદર અને ઉનાના વિસ્તારથી વેરાવળના પંથકોની અંદર, પોરબંદરના વિસ્તારથી ભાણવડ, ગોંડલ, જસદણ, રાજકોટના વિસ્તારથી સલાયા અને જામનગરની સાથે સાથે બોટાદના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં હવામાન પલટાવાની સાથે વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતમાં ભારે અસરો દર્શાવતું જોવા મળવાનું છે. અને તમે લાઈવ જોઈ શકો છો, ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી અરબ સાગરના વિસ્તારમાંથી પવનની લહેરો સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ટકરાઈને પોતાનું ભારે દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ આવનારી છ થી આઠ કલાકમાં નવા જૂની થવાને લઈને કંઈક મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
એક બાદ એક નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ, બિલીમોરા, વનસાડા, આહવાથી સાપુતારા અને નવસારીના જિલ્લાની અંદર ઘોર અંધકારવાળા વાદળોના નવા નવા ઝુંડ છવાઈ રહેલા જોવા મળી રહ્યા છે. વ્યારા, બારડોલી, સુરત, કોસંબા, વાંકલ, ઉમરપાડાના ક્ષેત્રોની સાથે સાથે ડેડિયાપાડાના વિસ્તારથી ભરૂચ, સિનોરને દહેજના પંથકોની અંદર પણ મોટા બદલાવ આવતા જોવા મળી રહ્યા છે. જાંબુસર, કરજણ અને ડભોઈના વિસ્તારમાં હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણીય ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના હવામાનની અંદર આવનાર છ થી આઠ કલાકમાં મોટા પલટાવ સાથે કમોસમી વરસાદ અને વાવાઝોડાની અસરો અને ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે. જોકે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરાના વિસ્તારથી બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, લુણાવાડા, અહેમદાબાદના વિસ્તારમાં મોટા પલટાવ સાથે હળવાથી ઝાપટા સ્વરૂપીય વરસાદની શક્યતા આપવામાં આવી રહી છે. તેવી જ રીતે કચ્છના હવામાનની અંદર પણ સિસ્ટમની હળવી અસરોને લઈને ખાવડના વિસ્તારથી રાપરના ક્ષેત્રોમાં, ગાંધીધામ, માંડવી, બારડોલી, નળિયા અને લખપતના વિસ્તારની અંદર પણ ઘોર અંધકાર આજની રાત્રિ દરમિયાન પોતાની અસરો દર્શાવતો જોવા મળી શકે છે. ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર ધીમી ગતિએ પલટાવ આવતો હોવાને લઈને થરાદના ક્ષેત્રોથી રાધનપુરનો વિસ્તાર, પાલનપુરથી મહેસાણા, હિંમતનગર અને ખેડબ્રહ્માના વિસ્તારની અંદર પણ ઝરમર ઝરમર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિ અને આવનાર અડતાલીસ કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાતની સાથે સાથે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર પણ માવઠા અને વરસાદને કમોસમી વરસાદને લઈને નવી મોટી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. સાવધાન. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ચોમાસાને લઈને પણ નવી ને મોટી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. જી હા મિત્રો, ખુશ ખબર સામે આવી ગઈ છે. અંદમાનમાંથી નીકળેલું ચોમાસું વાયા કેરળ થઈને આ દિવસે ગુજરાતમાં કરશે એન્ટ્રી. ચોમાસાની ગુજરાતમાં એન્ટ્રીને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે આગાહી કરીને ચોમાસા અંગે માહિતી આપી છે, જેમાં ચોમાસું ટૂંક જ સમયની અંદર હવે કેરળ પહોંચી જશે. જી હા મિત્રો, આઈએમડીએ તેની આગાહીમાં કહ્યું છે કે આ વર્ષે સારો વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણી પશ્ચિમી ચોમાસું ફક્ત વહેલું જ નહીં, પરંતુ તે ઝડપથી આગળ વધશે અને હવામાન વિભાગે કહ્યું છે કે ગુજરાતમાં આ વર્ષ દરમિયાન સારો વરસાદ પડતો જોવા મળવાનો છે.
તો ગુજરાતની અંદર ચોમાસું ક્યારે આવશે તેની ઉપર નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વખતે કેરળની અંદર ચોમાસું થોડું વહેલું પહોંચશે. દક્ષિણ પશ્ચિમી ચોમાસું બે હજાર પચીસ તેના નિર્ધારિત સમય કરતા ચાર દિવસ પહેલા એટલે કે સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચે તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કેરળમાં ચોમાસાના વહેલા આગમન સાથે એવી આગાહી કરવામાં આવી છે કે ટૂંક જ સમયની અંદર આ ચોમાસું આગળ વધી જશે. આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાતની અંદર ચાર દિવસ વહેલું એટલે કે દસ થી લઈને અગિયાર જૂને ગુજરાતની અંદર પહોંચી શકે છે, જેવી ગુજરાતની અંદર ચોમાસાના આગમનને લઈને તારીખો દર્શાવવામાં આવી રહી છે. દસ થી લઈને અગિયાર જૂન એટલે કે આવતા મહિનાના જૂન મહિનાની અંદર દસ થી અગિયાર તારીખના રોજ ચોમાસું ગુજરાતમાં ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે અને તેની અસર બારમી તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર દેખાતી જોવા મળી શકે છે. હવામાન શાસ્ત્રીઓ કહે છે કે સામાન્ય રીતે ચોમાસું એક જૂને કેરળ પહોંચે છે, પરંતુ આ વખતે સોળ વર્ષ પછી તે વહેલું પહોંચી શકે છે. આ પહેલા બે હજાર નવની અંદર કેરળની અંદર ચોમાસું વહેલું બેઠેલું જોવા મળ્યું હતું. ગુજરાતની અંદર કેટલો પડશે વરસાદ? જી હા મિત્રો, એ પણ સવાલ થતો હોય કે ગુજરાતની અંદર વરસાદની કેવી અસરો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ચોમાસાના વહેલા આગમન સાથે હવામાન વિભાગે સારા વરસાદની આગાહીની ગુજરાતમાં શક્યતા દર્શાવવામાં આવી છે. આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે દક્ષિણીય પશ્ચિમી ચોમાસું ગુજરાતની અંદર દર વખત કરતા વહેલું પહોંચે તેવી શક્યતા છે અને ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તેનું આગમન પંદર જૂનની અંદર સામાન્ય રીતે ગુજરાતની અંદર થતું જોવા મળી શકે છે અને આ વખતે દસથી બાર તારીખની અંદર એટલે કે આવતા મહિનાની દસથી બાર તારીખની અંદર જૂન મહિનાની અંદર ચોમાસું ગુજરાતમાં પહોંચેલું જોવા મળી શકે છે. આઈએમડીએ કહ્યું છે કે વર્તમાન આગાહી પ્રમાણે પંદર એપ્રિલના રોજ આઈએમડી દ્વારા જારી કરવામાં આવેલા વ્યાપક આગાહીની અંદર સૂચવવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર આ વખતે સારો વરસાદ જોવા મળી શકે છે અને ભારે વરસાદની આગાહી પણ દર્શાવી દેવામાં આવી રહી છે. આઈએમડી અનુસાર ગુજરાત સહિત ભારતના મોટા ભાગના ભાગોની અંદર સામાન્ય કરતા વધુ વરસાદ પડવાની આ વર્ષની અંદર ચોમાસાની અંદર આગાહી કરવામાં આવી રહી છે. દેશની અંદર સરેરાશ એકસો પાંચ ટકા વરસાદ પડવાની ધારણા છે, જેનાથી ખેતીની અંદર મોસમ મજબૂત થવાની આશા જાગી શકે છે, પરંતુ ભારે વરસાદ માટે પણ તૈયાર રહેવાની જરૂર છે. બધી મુખ્ય હવામાન દેખરેખ એજન્સીએ સંકેતો આપ્યા છે કે આ વર્ષે ચોમાસું ફક્ત વહેલું જ નહીં પરંતુ તીવ્ર અને વ્યાપક વરસાદ પણ લઈને આવી શકે છે અને કેટલાક રાજ્યના વિસ્તારોની અંદર આંધી તુફાનની સાથે મુશળધાર વરસાદ આ વર્ષ દરમિયાન વરસતો જોવા મળી શકે છે, જેમાં એકત્રીસ મીમી વરસાદ પડ્યો છે. ચોમાસા પહેલાની ઋતુની સત્તાવાર શરૂઆત પહેલા જ ગુજરાતના ગયા અઠવાડિયે સરેરાશ એકત્રીસ મીમી કમોસમી વરસાદ પડેલો જોવા મળી ચૂક્યો છે, જે સક્રિય વાતાવરણ સંયંક દર્શાવે છે. ગયા વર્ષે ચોમાસું ત્રીસ મેના રોજ કેરળ પહોંચ્યું હતું અને દસ જૂન સુધીમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પહોંચી ગયું હતું, પરંતુ સત્યાવીસ જૂન સુધીની અંદર રાજ્યને સંપૂર્ણપણે આવરી લેતા તે પહેલા જ થોડા સમય માટે તે બંધ થઈ ગયું હતું. અને આ વર્ષે ચોમાસું જોરશોરથી આગળ વધવાની અપેક્ષા દર્શાવવામાં આવી રહી છે અને આ વર્ષે ચોમાસા દરમિયાન સારા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ મોટું એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ગુજરાતના અગિયાર જિલ્લાની અંદર ભારે પવન સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. પવન સાથે વાવાઝોડું ફૂંકાવાની પણ શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર રાજ્યના ઘણા ભાગોની અંદર કમોસમી વરસાદ થવાથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે અને હવામાન વિભાગે આગાહી કરી છે કે આજરોજ ગુજરાતના ઘણા ભાગોની અંદર અને ગુજરાતના ઘણા જિલ્લામાં ધીમી ધારે હળવો વરસાદ અને મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. જેમાં અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથની સાથે દીવ, રાજકોટ, ભાવનગરના પંથકોની અંદર ગાજવીજ સાથેને ભારે પવન સાથે ભારેથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જોકે પોરબંદર, બોટાદના વિસ્તારથી ડાંગ, સાબરકાંઠાની અંદર ગાજવીજ સાથે મધ્યમ વરસાદની શક્યતા પણ દર્શાવી દેવામાં આવી રહી છે. છેલ્લા દસ દિવસથી રાજ્યના હવામાનની અંદર ફેરફાર થઈ રહ્યો છે. મોટા ભાગના વિસ્તારમાં ભારે પવન અને વાવાઝોડા સાથે ભારે વરસાદ પડ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજથી પંદર તારીખ સુધી રાજ્યના ઘણા ભાગોની અંદર વરસાદ પડશે અને આ સમયગાળા દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને લઈને ગુજરાતની અંદર મુશળધાર વરસાદ વરસતો પણ જોવા મળી શકે છે. આજથી પંદરમી તારીખ સુધી કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડું અને વીજળી સાથે વરસાદની શક્યતાઓ આપવામાં આવી છે. આ પછી ઓગણીસ તારીખથી લઈને બાવીસ તારીખ સુધી તોફાન અને પવન સાથે વરસાદ પડી શકે છે. અરબી સમુદ્રની અંદર દબાણના કારણે ચોવીસ મેથી લઈને ચાર જૂન દરમિયાન રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વરસાદ પડવાની પણ ચેતવણી આપવામાં આવી રહી છે. હવામાન વિભાગે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ગાંધીનગર, મહેસાણા, સુરત, છોટાઉદેપુરની સાથે નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, દાહોદના વિસ્તારથી મહીસાગરને કચ્છની અંદર વરસાદ સાથે વાવાઝોડાની શક્યતાની પણ આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક માટે પણ આગાહી આપવામાં આવી છે, જેમાં પવનની તીવ્રતા ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન સાથે હળવું વાવાઝોડું અસર દર્શાવતું જોવા મળી શકે છે. જેમાં પણ આણંદના પંથકથી ભાવનગર અને ખેડાના જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. વાદળ છવાયું વાતાવરણ સાથે વીજળી પડવાની પણ ભિન્ન ભિન્ન વિસ્તારો માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદના પગલે ઠેર ઠેર વિસ્તારોની અંદર ખેડૂતોના પાકો નિષ્ફળ ગયેલા જોવા મળી રહ્યા છે અને ધરતીપુત્રોના વહારે હવે ગુજરાત સરકાર આવી હોય તેવી પણ અપડેટો સામે આવી રહી છે. ખેડૂતો માટે રાહતના સમાચાર, સરકારે કૃષિ વિભાગને આપ્યો છે મોટો આદેશ. શું આદેશ આપ્યો છે તેની ઉપર નજર કરીએ તો ગુજરાતની અંદર ભર ઉનાળે કમોસમી વરસાદ ખાબક્યો છે.
જેના પગલે ખેતી પાકનું મોટું નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતો ચિંતાની અંદર અત્યારે મુકાઈ ગયા છે. આ બધાની વચ્ચે રાજ્ય સરકારે કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો સર્વે કરવા માટે આદેશ આપ્યો છે. પ્રાથમિક સર્વે કરીને આગામી બે દિવસની અંદર કૃષિ વિભાગને અહેવાલ સોંપવા માટે કહેવામાં આવ્યું છે. બાગાયતી પાકોને ભારે નુકસાન થયેલું જોવા મળ્યું છે. ખાસ કરીને ગયા સપ્તાહના અંત સુધીની અંદર ભયંકર વરસાદના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી ચૂક્યો છે, જેમાં સપ્તાહના અંત સુધીની અંદર સહાય અંગે કોઈ સરકાર નિર્ણય લઈ શકે છે તેવી પણ અપડેટ આપવામાં આવી છે. અને આમ ખેડૂતોના નુકસાનના પગલે સરકાર ફરી એકવાર સહાય કરી શકે છે તેવી પણ અત્યારે અપડેટ આપવામાં આવી રહી છે. જો કે ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદના પગલે બાગાયતી પાકોને ભારે નુકસાન થયું છે, જેમાં કેરી, ચીકુ, દાડમની સાથે સાથે કેળા સહિત પાકને ખૂબ જ મોંઘ અત્યારે મોટું નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે ખેતરની અંદર પાણી ભરાતા તલ, મગ સહિતના પાકો પણ નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. અને નિસહાય ધરતીપુત્રોની વહારે સરકાર આવી છે. જો કે કેટલું રાહત આપે તે હજી આવનાર સમયની અંદર સરકાર શું જાહેરાત કરે છે તેની ઉપરથી ખબર પડશે. ખેડૂતો સરકાર પાસે સહાયની માગણી કરી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે દેશની અંદર પડેલા ભારે વરસાદના પગલે ખેડૂતોના મોટા પાયે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે અને ભારે નુકસાનના પગલે ખેડૂતો સરકાર પાસે સહાયની માગણી કરી રહ્યા છે. ભર ઉનાળે વાવાઝોડા અને કરા સાથે થયેલા વરસાદની અંદર અનેક ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોના તૈયાર પાકો જમીન દોસ્ત થતા લાખો ખેડૂતોનું કરોડો રૂપિયાથી લઈને લાખો રૂપિયાનું નુકસાન થયેલું જોવા મળી ચૂક્યું છે, જેમાં બાજરી અને પપૈયાના પાકોને પણ ભારે નુકસાન થતા ખેડૂતો સરકાર પાસે સહાયની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોને શાકભાજીથી લઈને ડાંગર, બાજરી, જુવાર અને શિકોરાનું વાવેતર કરાયું હતું તે પણ નિષ્ફળ પામ્યું હોય તેવા અનેક જગ્યા ઉપર અહેવાલો જોવા મળી ચૂક્યા છે. અચાનક વાવાઝોડા અને વરસાદથી ખેડૂતોએ કરેલી છ મહિનાની મહેનત ઉપર પાણી ફર્યું હોય તેવા અત્યારે દ્રશ્યો ખેડૂતોના ખેતરોની અંદર જોવા મળી રહ્યા છે. ખેડૂતોએ જમીનમાંથી પાકને કાઢી અને તાપમાં સૂકવા માટે પાથર્યો છે, કેમ કે ભારે વરસાદના પગલે ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ખેડૂતોના તૈયાર પાકો બગડેલા જોવા મળી ચૂક્યા છે. હવે વેપારી ખરીદશે કે નહીં તે અંગે પણ ખેડૂતો ચિંતાની અંદર મુકાયા છે, જેથી સરકાર વહેલી તકે સર્વે કરી સહાય જાહેર કરે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. આમ ભારે વરસાદના પગલે ગુજરાતની અંદર થયેલા નુકસાન પગલે અત્યારે સરકાર દ્વારા સર્વે મગાવવામાં આવી રહ્યો છે.